ફૂગ હિસાબે ઘણા બધા જે ઝાડ હોય પાકના એ સુકાઈ જાય છે જેમાં ચણા ધાણા જીરું અને આવા ઘણા બધા જે પાકો હોય એની અંદર જે ફૂગ આવે છે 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 ઘરે મિત્રો તો આ દવા એ એ આપણે જ બનાવી શકાય જમીન બગડે નહીં અને ઉત્પાદન વધે એટલે થોડું ઘણા પૈસા આપણે બચત થાય એના કરતો આપણે જે કેમિકલ વાળા ઉપયોગ કરતા હોય તો એ દવાઓના કરી લઈએ તો વાંહે કઈ વધે નહીં પણ જો આવો આપણે કોઠા જે બનાવેલી એક દવાઓ છે એનો ઉપયોગ કરો તો તમને સારું રિઝલ્ટ મળે છે અને ખાસ કરીને મિત્રો એ કહેવાનું કે તમને આમાં કોઈ પણ જે પ્રશ્ન રહી ગયો હોય તો આપણું whatsapp ની અંદર ગ્રુપ છે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં ત્યાંથી તમે જોડાઈ જાઓ અને તમને પૂરી માહિતી છે એ કદાચ તમારો પ્રશ્ન હોય તો ત્યાં કેજો એટલે પૂરી માહિતી આપીશ નમસ્કાર મિત્રો નવા વિડિયો ની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને મિત્રો આજે વાત કરવી છે કે ફૂગનાશક દવા વિશે કે ફૂગનાશક દવા જે આ જૈવિક દવા કે જે ઘરે જ અને આમાં રૂપિયાનો ખર્ચ નથી સાવ ફ્રી છે અને આનું સારું રિઝલ્ટ આવે છે ખર્ચ બચે ઉત્પાદનમાં વધારો થાય કેમ કે હિસાબે ઘણા બધા જે ઝાડ હોય પાકના એ સુકાઈ જાય છે જેમાં ચણા ધાણા જીરું અને આવા ઘણા બધા જે પાકો હોય એની અંદર જે ફૂગ આવે છે જે ફંગસ તો આને આપણે કઈ રીતના કઈ દવા ઉપયોગ કરી અને આપણે આને સાફ કરવાની અને જેથી કરીને આપણો પાક બચી જાય અને ત્યારે કેમિકલ વાળી તો ઘણી બધી દવાઓ આવે છે પણ આપણે જે ઓર્ગેનિક કરતા હોય તો જૈવિક અને આનાથી ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે એ હેતુથી જ આપણે આ દવાઓનો ઉપયોગ કરીએ છીએ તો ખાસ કરી અને મિત્રો વિડીયો આખો જોજો કે જેથી તમને પૂરી માહિતી મળી શકે તો હવે આગળ વાત કરીએ મિત્રો તો આ દવા છે એ આપણે ઘરે જ બનાવી શકાય એમાં ખાસ કરી અને ગાયની છાશ જોશે જેમાં ગીર ગાય આપણે દેશી ગાય અને કાંકરેજ આ ત્રણ ગાય હોય એની છાસ લેવાની છે અને ત્યારબાદ એની અંદર આપણે ગૌમૂત્ર કે જે આવે છે છે લેવાનું અને એની અંદર આપણે તુલસીના પાન આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે ઘરે જ ફૂગનાશક બનાવી શકાય છે તો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવાનો તો મિત્રો આ પંદર લીટરનો પંપ હોય એની અંદર તમારે અડધો લીટર ગાયની છાસ નાખી દેવાની અડધો થી લીટર એટલે ટૂંકમાં પાંચસો સાતસો એ રીતના અડધો લિટર થી આપણે ગૌખળ કહીએ છીએ કે એ જે ગૌખળ ગૌમૂત્ર ગૌમૂત્ર બહુ વાસી નહીં લેવાનું જેમ બને એમ તાજું હોય એમ વધારે સારું અને એની અંદર જે આપણે તુલસી કહીએ છીએ કે જે તમે ફોટો જોઈ શકો છો કે આ તુલસી આવે છે એનું બસો મિલી રસ કાઢવાનો ને બસો મિલી રસ આ કરી અને અને આનો સ્પ્રે સ્પ્રે કરો એટલે તમને આવશે ક્યારે કરવાના તો જ્યારે ફોગ કોક કોક આવતી હોય ત્યારે અને પછી દસ દિવસ પછી પાછો અને એના દસ દિવસ આ રીતના ત્રણ ચાર રાઉન્ડ માણસો તમારે કોઈ પણ ખર્ચ કરવાની જરૂર નથી જે ઘરે જ ફૂગનાશક બનાવી શકો આ ટોપ કહેવાય કે ટોપ વન દવા જે જેવી એટલે આનું બહુ સારું રિઝલ્ટ આવે છે અને આમાં કોઈ જાતનો ખર્ચ નથી એટલે ખેડૂતનો ખર્ચ પણ બચશે અને આનો ઉપયોગ તમે પિયતમાં આપી શકો છો જે છાસ અને ગૌમૂત્ર જે ગૌફળ આનો ઉપયોગ કરી અને જે આપણે કીધું મિક્સ કરી એ રીતના તમે પાંચસો લીટર કે બસો લીટર કે હોય ટાંકી બનાવી અને ધોરિયામાં પિયત આપતા હો જ્યારે જ્યારે આપવાનું હોય ત્યારે તો પહેલાથી કદાચ તમે એને આપી દો તો તમારે ફૂગ છે એ કંટ્રોલ થઈ જાય છે ફૂગ આવતી નથી એટલે ખાસ કરી અને ખેડૂતને એ બતાવવાનું કે જો આવી જાય કે જે ઓર્ગેનિક દવાઓ હોય એનો ઉપયોગ કરો તો આપણો પાક પણ ઓર્ગેનિક રે આપણે ખાવાનું પણ મળે અને ખેતી જમીન છે એ બગડે નહીં અને ઉત્પાદન વધે એટલે થોડું ઘણા પૈસા આપણે બચત થાય અને નકર તો આપણે જે કેમિકલ વાળા ઉપયોગ કરતા હોય તો એ દવાઓ ના કરી લઈએ તો વાંહે काही વધે નહીં પણ જો આવો આપણે કોઠા સુજી જે બનાવેલી જે એક દવાઓ છે એનો ઉપયોગ કરો તો તમને સારું રિઝલ્ટ મળે છે અને ખાસ કરીને મિત્રો એ કહેવાનું કે તમને આમાં કોઈ પણ અજી પ્રશ્ન રહી ગયો હોય તો આપણું વોટ્સઅપની અંદર ગ્રુપ છે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શન કે ત્યાંથી તમે જોડાઈ જાઓ અને તમને પૂરી માહિતી છે એ કદાચ તમારો પ્રશ્ન હોય તો ત્યાં કહેજો એટલે પૂરી માહિતી આપીશ એટલે ખાસ એના માટે જ હતું કે જે મારું ખુદનું ગ્રુપ છે એ મેં તમને રિપ્લાય આપી દઈશ કે તમારો પ્રશ્ન ત્યાંથી પણ હલ થાય જાય તો ખાસ એના માટેનો જ વિડિયો હતો એટલે વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ જય ગો માતા